અમદાવાદ જિલ્લાના સાણંદ-બાવળા વિધાનસભાના ધારાસભ્યનું ગામ જ વિકાસથી દૂર. તો ધારાસભ્ય કનુ પટેલના ગામ ગોકળપુરા ગામમાં લોકો મૂળભૂત સુવિધાઓથી વંચિત. અંતિમ વિધિ માટે પણ ગ્રામજનો પાણીમાંથી જવા બન્યા મજબૂર. તો વરસાદ બાદ ગામમાં રસ્તાની સ્થિતિ જોવા મળી આવી દયનીય. અંતિમ વિધિ માટે મૃતદેહને ટ્રેક્ટરમાં લઈ જવા ગ્રામજનો બન્યા મજબૂર.
જય હિન્દ, જય ભારત. હું કુલદીપસિંહ વાઘેલા, સાણંદ. આજે એક જાગૃત નાગરિક દ્વારા મને એક વિડીયો મોકલવામાં આવ્યો હતો. એ વિડીયો સાણંદ-બાવળા વિધાનસભાના જે એમએલએ છે એમના ગામનો હતો. અને એ વિડીયો તમે જો આ બધા દરેક સુધી પહોંચે તો તમે વિડીયો જોજો, એમાં કેટલી દયનીય હાલત છે. એ વિડીયો મારી અંદર આવ્યો ત્યારે અમે મેણી ગામમાં હતા. મેણી ગામમાં જે ઇન્દિરા આવાસના મકાનો છે, ત્યાં આગળ જે કોરી પટેલ સમાજના ઘરો છે, એની અંદર અમે મેણીમાં જ્યારે ફરતા હતા ત્યાં પણ ઢીચણ હમાના કીચડ જેવા રસ્તાઓ છે. ત્યાં આગળ કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ પણ નથી. હાલ આપણા દેશને આઝાદ થયા પંચોતેર એંસી વર્ષ થવા આવ્યા તો પણ ત્યાં નથી હાલ. તમે ત્યાં ફરતા હતા એ વખતે તે જાગૃત નાગરિક દ્વારા મને એક વિડીયો મોકલવા બે વિડીયો મોકલવામાં આવ્યા હતા. એ વિડીયો મેં પત્રકારોમાં ન્યૂઝમાં આપ્યા છે. અને હું એ કહેવા માગું છું કે જે આ ગામે ગામ ઘરે ઘર જે વિકાસની વાતો આ પહોંચાડે છે ભાજપ સરકાર, એના જ એમએલએના ગામની હાલત જોઈને તમે ડિસાઈડ કરો કે આપણે આત્માને જગાડવાની જરૂર છે કે નહીં. કારણ કે આપણી આત્માને આપણે પૂછવું પડશે કે જીવતા જીવતો ઠીક, પણ મારા માણસ મરી જાય એના પછી પણ તમે જુઓ કે કેવી કફોડી હાલતમાં ગામના લોકોએ સ્મશાને જવું પડે છે. અને આવી હાલત તો દરેક ગામની છે, દરેક ગામના રોડ રસ્તા ગટરોની પ્રોબ્લેમ છે. એટલે હું ભાજપ સરકાર અને સાથે સાથે તંત્રમાં આવતા અધિકારીઓ, તલાટીથી લઈને મામલતદારથી લઈને પ્રાંત અધિકારીઓ સુધીના લોકોને કહેવા માગું છું કે તમે બધા તમારી પોતાની આત્માઓને પૂછો કે તમે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષના રાજમાં શું કર્યું છે. એટલે હાલની પરિસ્થિતિ જોતાં બધા ગામે ગામમાં આ જ હાલત છે. એટલે બધાને એક માનવતાની દ્રષ્ટિએ વિનંતી કરવા માગું છું કે તમે બધા તમારી ફરજમાં આવતા કામો ઈમાનદારીથી. અને જો તમે ખાલી ચાલીસ ટકા પણ જો કામ કરો ને, જે ગ્રાન્ટો હોય કે જે કંઈ તમારા જોડે અમારો ફંડ ફાળો કે ટેક્સ આવે છે જનતાનો, એનાથી તમે ખાલી ચાલીસ પચાસ ટકા કામ કરશો પ્રાથમિક સુવિધાઓ માટે, તો પણ દરેક ગામની હાલત બહુ આપણે કે પેરિસ જેવું નથી કરી દેવું, પણ આપણે થોડું ઘણું સુધારો વધારા કરી શકીએ. એટલે સાણંદ બાવળાના એમએલએને પણ હું કહેવા માગું છું કે તમે જ્યાં બંગા ફૂંકો છો કે વિકાસ વિકાસ વિકાસ, તો પહેલાં આપણે પોતાનો ગામનો વિકાસ જોઈ લો અને એ જુઓ તમે કે આ શું હાલત છે. જય હિન્દ, જય ભારત.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.